જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ડીસા શહેરમાં, ડીસા શહેરની બજાર જોવા. ત્યાં જઈને જોઈશું ડીસા શહેરની ચોકડી ગલીઓ. સરસ મજાની ગલીઓ છે મિત્રો જોવાની, અને સરસ મજાનું શાક માર્કેટ છે અને ફૂલોના હાર પણ ડીસાના પ્રખ્યાત છે. તો મિત્રો, ફૂલોના હારની માર્કેટ પણ જોઈશું અને સદર બજારમાં જઈને જે જે વસ્તુ મળે છે તે પણ જોઈશું. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો અને ચાલો હવે જઈએ ડીસા શહેરમાં. તો મિત્રો, આ છે ડીસા શહેર અને ડીસા શહેરમાં આપણે આવી ગયા છીએ અને જોઈ લો ડીસા શહેરનો નજારો. અમારું બાઇક ધીમે ધીમે ચાલી રહ્યું છે અને અહીંથી જઈશું મિત્રો ડીસાની અંદર બજારમાં. ચોકડી નાની ગલીઓ પડે છે ત્યાં, અને ત્યાં જઈને ડીસાની ચોકડી ગલીઓની બજાર પણ જોઈશું. સરસ મજાની ચોકડી ગલીઓ છે મિત્ર. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો અંદર બજારમાં હવે આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે ડીસાની અંદરની બજારમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આ છે શાકભાજીની દુકાનો. શાકભાજીના વેપારીઓ સારો એવો વેપાર કરી રહ્યા છે મિત્રો.
ફૂલ મંદી છે.
મિત્રો, આ શાકભાજી ડીસાની શાકભાજી માર્કેટ બજાર છે અને વેપારીઓ સરસ રીતે વેપાર કરી રહ્યા છે મિત્રો, જોઈ લ્યો. ડીસાની શાકભાજી પ્રખ્યાત છે મિત્રો.
મારો ઉતારો બરો.
અને આ શાકભાજીના વેપારી છે મિત્રો. શાકભાજીના શું શું ભાવ ચાલી રહ્યા છે?
શાકભાજીના હમણે વ્યાજબી જ ભાવ ચાલે છે.
વ્યાજબી ભાવ ચાલે છે મિત્રો. હમણાં એવું છે કે શાકભાજીમાં વેપારી લોકો એમ કહી રહ્યા છે કે મંદી ચાલે છે. તો આ નજારો જોઈ લ્યો મિત્રો. આમાં ડીસાના શાક માર્કેટ બજાર છે મિત્રો. આ ફૂલોની દુકાનો છે અને અહીંયા સરસ મજાના ફૂલહાર મળે છે મિત્રો, જોઈ લ્યો. સરસ મજાના ફૂલોની દુકાન છે અને અહીંયા સરસ મજાના હાર મળે છે. ગલગોટાના ફૂલ, ગુલાબના ફૂલ, કરેણના ફૂલ એવા અહીંયા હાર મળે છે અને આ ફૂલોના ઢગલા પડ્યા છે મિત્રો, તે જોઈ લ્યો. ડીસાના સરસ મજાના હાર પણ પ્રખ્યાત છે મિત્રો. અહીંયા કાપડની પણ દુકાન જોવા મળે છે. સરસ મજાની બજાર છે મિત્રો, જોઈ લ્યો. આ છે ડીસાની ચોકડી શેરીઓની બજારો મિત્રો, જોઈ લ્યો. સરસ મજાની બજાર છે.
હવે બજારની બહાર નીકળી ગયા છીએ મિત્રો આપણે, અને સામે જઈએ સદર બજારમાં. અહીંયા મિત્રો બજારમાં તમને સરસ મજાના કાપડ, તૈયાર કાપડ અને એ બધું મળી રહેશે. અહીંયા માતાજીના હવન, હોમ કે કોઈ બી પ્રસંગ હોય તો અહીંયાથી પણ બધું મળી રહેશે મિત્રો. ચૂંદડી લેવાની હોય, ચંદરવા કે કોઈ પણ ધૂપ લેવાનો હોય તો અહીંયાથી મળી રહેશે. અને આ છે મિત્રો મીઠાઈની દુકાનો. અહીંયાથી તમને મીઠાઈ પણ વ્યાજબી ભાવે મળી રહેશે. સામે બગલ થેલાની દુકાનો છે, બૂટ ચંપલની દુકાનો છે. તો મિત્રો, વ્યાજબી ભાવે તમને બધું મળી રહેશે. ડીસાની બજાર જોવાલાયક છે. તો મિત્રો, કોઈક દિવસ ડીસાની મુલાકાત લેજો. આ હતો આજનો આપણો વિડીયો, અહીંયા પૂરો કરીએ છીએ મિત્રો. જય માતાજી.